અને હા, જો અમે સવારમાં વહેલા ઉઠી ગયા હતા ને અત્યારે અમે નહીં ધોઈને અમે નાસ્તો કરવા બેસી જઈશું. અમારા પપ્પા નહીં પપ્પા.
અને હા મિત્રો, ફાઇનલી સવારે સવારે નહીં ધોઈને તૈયાર થઈ ગયા છે. અને આજે તો સાક્ષી ક્યાં ગાડી આવ્યા છે સાક્ષી તમે આજે?
મામાના ઘેર અમદાવાદ.
હા, અમદાવાદ આવી ગયા છે, અમદાવાદ વિરાટનગર. જો અત્યારે સવારે નહીં ધોઈને નાસ્તો કરવા બેસી ગયો છે.
જો
જો ગરમ ગરમ ભાખરી બનાવી છે. અને હા, જો અમારા ધવલ કુમાર નાસ્તો કરવા બેસી ગયા છે.
મારા મોમો નાસ્તો કરે
જો ફોન મંત્ર છે બેઠા બેઠા.
અને મારા મમ્મી રસોડામાં છે.
ચલો રસોડામાં શું કરે છે તમે બધા? જો આરતી રમવા છે હે.
આરતી રમે છે.
તો અત્યારે
જો અત્યારે મારી મમ્મી રોટલી બનાવશે ગવાની.
રોટલી બનાવશે, ગરમ ગરમ રોટલી હે.
હા, યા મારા મમ્મી છે.
જો આરતી તીર તીરે આવે છે હે.
અને મારા દાદી વાસણ કરશે.
જો બારો દાદી વાસણ કરશે અમારા સાસુમાં. એનામાં જો આવી રીતે ગરમ ગરમ રોટલી ખાધી તે સાક્ષી.
હમ.
હમ જો અને આ બેઠો છે સાક્ષીનો મમ્મી. જો જો
અને હા, અમદાવાદથી કોણ કોણ વિડીયો જોવો એ કોમેન્ટમાં જરૂર લખજો.
હમ અમદાવાદથી કોણ કોણ વિડીયો જોયે કોમેન્ટમાં લખજો. અત્યારે સાક્ષી અમદાવાદમાં આવી ગયો હશે. સાક્ષી હમ જો નાઈ ધોઈને ફ્રેશ તૈયાર થઈ ગયો હશે.
હા.
ચા નાસ્તો કરી લીધો ને?
હા.
હમ
તારા કોમ કશું રમવાનું નહીં આટલું.
આરતી
ક્યાં છે દરો?
દરો અહીંયા નીચે પડે તો જો આરતી દરો જોઈએ છે. જો આરતી આવી જાજો. આવી રીતે અમારા અમદાવાદ વિરાટનગર આમ કોમેન્ટમાં લખજો. સાક્ષીનો વિડીયો કોણ કોણ અમદાવાદથી જો એ કોમેન્ટમાં લખજો હે.
હા, મારો વિડીયો અમદાવાદથી કોણ કોણ જો એ કોમેન્ટમાં જરૂર લખજો.
હા
હા.
હમ
સાચું કહું, છ વાગ્યા પછી જઈએ.
ચા નાસ્તો કરી લીધો, મજા આવી ગઈ.
હા, મજા આવી ગઈ ત્યાંનો.
ગરમ ગરમ રોટલી.
ગરમ ગરમ રોટલી.
આરતી આરતી રાધે રાધે. જો દાઢી દાઢી
નાટી.
મામાના ઘેરે આવે છે. આરતી તો પહેલી વાર આવી ને?
આરતી તો આને પહેલી વાર જ આવી છે.
નહીં, પહેલી વાર આવી ને? પહેલી વાર આવી જો વગે.
ઓ બબોરિયા લાગે.
હા, ભોળી અલા અલાવા.
ના.
હમ
નહીં આવતી મામા જોડે.
અને હા મિત્રો, તો આવી રીતે અમે બેઠા છે. સવારનો ટાઈમ થઈ ગયો છે, ચા નાસ્તો કરીને બેઠા નહીં Sakhsi?
હા,
તો
અમે મામાના ઘેર આયા ના તો મને તો મજા આવે છે.
મમાના ઘેર મજા જ આવી જાય ને.
હા
સમજો, ગરમ ગરમ રોટલી ખાઈ લીધી હે, અને એમનો મમ્મી રોટલી બનાવે છે.
હા, રોટલી બનાવે છે મારા મમ્મી અને મારા દાદી વાસણ ઘસે.
હમ હા, તે વાસણ ઘસવા લાગે તો હે
થોડા ઘસવા લાગે તો.
થોડો ઘસવા લાગે. હા, Sakhsi જોયે કામ તો કરવા લાગે.
હા, લુગડા ચાલે.
દાદી આપણે બધું શીખવાડે હે, લુગડા ધોઈ આલે.
હા
હમ તો ચલો, અહીંયા અમારો વિડીયો પૂરો કરીએ છીએ.
હા
અને હા, કોમેન્ટમાં લખજો અમદાવાદથી કોણ કોણ વિડીયો જોવો છે એ કોમેન્ટમાં લખજો.
હા, મારો વિડીયો પણ અંદરથી જોવો એ કોમેન્ટમાં જરૂર લખજો.
હા હા, જોવાનો વિડીયો ભૂલતા નહીં.
હા
જો આરતી બાઇક ઉપર બેસી હે.
હા, રાધે રાધે.
તો ચલો, રાધે રાધે.